હા, એમાં લાઈટ કર, લાઈટ કર, લાઈટ કર. કેમ લાઈટ કરે પીયું? જો, થઈ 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 થઈ. વાહ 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 વાહ.
આ ઉઠીને શું કરે?
પછી પીયુ નો ઢીંગલો ક્યાં? પીયુ નો ઢીંગો ક્યાં? આવ્યો. કાઢો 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 એને, કાઢો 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 કાઢો. એ કેમ કરે ઈ? ભાવ ભાવ કેમ કરે? ભાવ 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 લે એમ. પછી આ કેમ કરે? આ કેમ કરે? આવ્યો આવ્યો, ભાવ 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 ભાવ. હવે પીયું આખું કરીએ એ. પછી મોઢા કેમ કરે? એમ રે. હવે જય શ્રી કૃષ્ણ કરી દે. જય શ્રી કૃષ્ણ. જો પોપટાઈ કરે, કર તો જય શ્રી કૃષ્ણ કરી છે પીયું. હા, જો પોપટાઈ કરે. જય શ્રી કૃષ્ણ.
સીતારામ સીતારામ.
સીતારામ કરી દે. વાહ.
હર હર મહાદેવ.
ઓ.
રામ રામ. એક હાથે કરે ઈ કરો.
રામ રામ. વાહ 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 વાહ. હા, જો ચાલુ થાય. જો જો થયો થયો. શિવન ફોન કર હવે. હેલો, કે કે શિવ બોલે. અરે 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 અરે. હા, આમ નથી ખાવું તારે? નહીં, નો ભાવે નહીં. પછી ગલું કરવું? ગલું ગલું કરવું? પીવું ગલું કરવું? આમ જો, ગલું કરવું. કેમ કરે ગલું? ગલું કેમ કરે? બાવ બાવ લે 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 લે. હાલો ગલું કરીએ. જો હમણાં આવશે. જો આવ્યું આવ્યું આવ્યું. કેમ આવ્યું? બોલું ગલું કેમ આવ્યું? કરતો પાછું પાછું કરતો. કેમ આવ્યું તું? જો આવ્યું. શું કેમ કરે? કેમ કરે? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના આજે હવારના જો રૂમમાં રૂમમાં વિડીયો ચાલુ કર્યો. હું દૂધ લઈને આવ્યો તો પ્રિયલ ઉઠી હતી.
તે ઉઠીને સીધી ઈ કે તે ઉઠીને કોઈ દી આમ કોઈ ન હોય ને તો રડે. એક જણો રૂમમાં દેખી જાય ને તો એની યાર રમવા માંડે. તો એ રમતો હતો તો હું હાલો અહીંયા દક્ષાને તો આવી ને વીડિયો આપણે ચાલુ કરીએ.
કંઈક કંઈક તો ઉઠીને સીધી નીચે ઉતરીને બરોબર.
કઈ કઈ કોઈ બે ત્રણ રાડું નાખે, કોઈ ન આવે તો શેટીએથી સીધી નીચે ઉતરી ઓસરીમાં સીધી આવીને ઊભી જાય. નહીં પી હાલો, કેમ ઉતરાય?
કેમ ઉતરાય? ઉતર તો, ઉતર તો.
ઉતરી જા મારો દીકરો, હાલ નીચે ઉતરી જા, હમણાં આવવાની પીયું.
હાલો
આને બંધ કરી દે, આને બંધ કરી દે. કેમ બંધ કરવાનું? આમ બસ.
હાલો, દાદી મમ ખાવા પર કે હાલો.
હાલો હવે મમ ખાવા. એ ઊભી થઈ હો. આ જાય જાય, થઈ જા થઈ જા થઈ જા. આ હવે ઉતરી જવાનું. ક્યાંથી ઉતરવાનું? ન્યા. હા લે ઉતરી જા. કેમ ઉતરી છે પીયું? કેમ ઉતરી છે? અરે અરે અરે, એ ઉતરી ગઈ હો, એ ઉતરી ગઈ, એ ઉતરી ગઈ, એ ઉતરી ગઈ. જો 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 જો, લે
એટલે હવે કેમ જવાનું? હવે કેમ જવાનું દાદી પાસે?
હવા.
ક્યાં દાદી?
જો ઓસરીમાં જીત નાસ્તો કરે. જા જાય ને રામ રામ કરી આવ,
હાલો.
સીતારામ કરી આવ,
હા.
સીતારામ.
સીતારામ.
હાલ. હા,
જય શ્રી કૃષ્ણ કર દે, જય શ્રી કૃષ્ણ કર દે, જય શ્રી કૃષ્ણ.
હે, કેમ છે? કેમ કરે છે?
તારે મામ ખાવું?
ખાવું?
જીત ભેગો મામ ખાવું?
હું ખાવું? જો આઈસ્ક્રીમ.
જો આઈસ્ક્રીમ લે, ખાવી તારે આઈસ્ક્રીમ ખાવી? ચા દાદી પાસે જા, ચા આપે તને.
શું ખાવું? શું ખાવું? શું ખાવું? સા પીવો કે ખાવું? કેમાં ખાવું? એમાં લે
જો દાદીને જવાબ આપ્યો.
લે, એમાં ખાવું. કામ ખાવું માં? હમ આઈસ્ક્રીમ કે રોટલો કે રોટલી?
આઈસ્ક્રીમ નો કીધું તો વાત ધ્યાન પડ્યું.
હે,
દહીં છે, દહીં એમાં આઈસ્ક્રીમ હે. ચાખી આવજે, આઈસ્ક્રીમ હે. ચાખી જા, આઈસ્ક્રીમ હે. જા.
આપણે તો રોટલો વઘાઈ ગયો. રોટલો ખાવો ને? વઘારેલો રોટલો ખાવો? હા, લઈ લે, લઈ લે,
ખબર પડે કે રોટલો હે તે આંગળી ચીજ દે.
લઈ લે રોટલો.
લઈ લે, ખાવા માંડ. મીઠો મીઠો કેવો હે? બકો ભર તો ખબર પડે.
એ મોઢામાં જાય નહીં અત્યારે.
શું કરે પ્રિય? પકડે, લે લે. આ છોકરી તડકો પકડવા જાય, પકડી લે. આવે હાથમાં.
તડકામાં દેખાય તે તડકો પકડે. બહાર ખોલી જીરીક એટલે એને તડકો આવે.
પકડ.
જીરીક ખોલ નાખે એને બંધ.
ये मर जाएगा दोनों. मुझे ऐसा लग रहा है वो जब कूद का मारा ना तो गया।
જો હવે આવ્યો, હવે આવ્યો, પકડ.
अभी भी वो पत्थर पता नहीं।
પકડ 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 પકડ, નથી આવતો હાથમાં, પકડી લે ને માર દીકો. એ આવી ગયો, એ નથી આવતો. બે હાથે હરખું પકડ. હા એમ પકડ પકડ, બે હાથે પકડ, બે હાથે પકડ.
પછી આવું કરી દેજે એને.
કરવા માંડ માર દીકો.
તો બાર સાડા બાર જેવું થયું ને જો અમારે પ્રિયલને સવારે આઠ વાગ્યાની ઉઠી તો એ હજી નીંદર ન આંખોમાં જરાય.
પ્રિયલ.
હવે થયું રસોઈનું ટાણું, એટલે છાશ કરવાની હતી.
હમ
દક્ષા તો અહીં જો એની છાશ કરે, પણ પ્રિયલ ભાઈ રવાઈ લઈ લીધી ને એ એની છાશ કરે.
હમ
કાં પ્રિયલ?
કેમ કરવાની? કર જોઈએ, કર જોઈએ.
કર છાશ કર માર દીકરો.
જો જો જો, રેવાય છોરે અંદર જો, એને બધુંય આવડે. ફેરે ફેરે ફેરે, આમ આમ,
વાહ, કર કર કર, ફેરવ ગોળ ગોળ ફેરવ.
જો જો જો, એને કોઈ શીખવાડ્યું નથી.
અરે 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 અરે, પાછી તો
આપણે કરતા હોય મમ્મા ના નખાય. પાછી કરતા જે ગોળ ગોળ ફેરે.
પાછી તો હા આગળ. હા હે કેમ પ્રિયલ?
લે લે લે,
પી લે મારો દીકરો, સાય પી લે, સાય પી લે. ઓહો, તો એ કેમ કરે? સાય પીને કેમ કરે? ઓહો, એવડું મોટું ઠામ ઉપાડી લીધું તે.
પી લીધી. મીઠી મીઠી હતી? કેવી હતી છાશ? મીઠી મીઠી, મીઠી મીઠી હતી. આ પી લે, પી લે. જો બે કાઢ મારે હવે પી લે, પી લે, પી લે.
પીયું એ પીયું પીયું. ઓહો, ઢોરાઈ ગઈ, ઢોરાઈ ગઈ, થોડીક ઢોરાઈ ગઈ સાહેબ. જો ક્યાં ઢોરાણી?
કેમ કેમ પી ગઈ? પી ગઈ. લે, જોતા જોતા મોઢા કરે, જોતા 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 મોઢા મોઢા કરે.
બસ આમ જો પીયું એ પીયું.
હવે તઈ થઈ ગયા, આખી પી ગઈ. હવે અમે શું પીવું? પ્રિયલ
હવે પીયું હુઈ જાહે,
સુઈ જવું ને?
ધરાઈ ગઈ. હવે હુઈ જાવું, હુઈ જાવું હવે નહીં, હજી નથી હુવું. વાહ પીયું.
લે લે, પાછી તો
જો એ બીજી
ઓહો, બીજી બાજુ કરવી. હા, કરવા મન,
કરવા માંડ, કરવા માંડ,
કર ઝટકે.
કરી લે, કરી લે, કરવા મન, કરવા મન.
કરવા માંડ. મારો એ
ગઈ ગઈ ગઈ. એ કર કર કર, કરવા મન.
એ પડી જતી હતી. હરખો મેળ નથી આવતો. એને નવો પાટલો, નવું વેણું દીધું, તઈએ તઈ કરી દે રોટલી. જો હા,
એમણે રાખ પાટલો પણ.
કરવા માંડ, કરવા માંડ, હરખી કરવા માંડ, બસ કરવા માંડ. હવે સાઈ થઈ ગઈ.
છાશ થઈ ગઈ તારી પીયું? પીયું તારી છાશ થઈ ગઈ? હા, હવે રોટલી કર લે હાલ,
હમ જોજો જોજો, આકડી કેમ કરવાની?
પછી બે દિન દઈ આવીએ આપણે.
હાલો પછી બૈદીન દેવા જાવી. આમ આમ કરવા માંડ.
કે તારે ખાવી? હમ
હા, એ કઈ મોટી મોટી ગોળ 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 ગોળ. ઈ જોવે કુડલું કે આમ હરખું હરખું તા છે.
હા, થઈ ગયું હાલ. બસ.
બસ, વાહ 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 વાહ, બસ બસ.
વાહ વાહ વાહ, તારે વળી બધું કરવું જોઈએ.
હવે અહીંયાથી કરવાનું.
કરવા મન.
વાહ રે વાહ, જો તો ખરી.
વાહ વાહ વાહ,
પાછું પાછું હરખું હરખું રાખ.
એ ફેરવે.
ફેર આ હાથ રાખ, હવે કઈ.
રોટલી ફેરવવી તો પડે ને, વણવી હોય તો કાં પીયો?
વાહ રે વાહ.
હા એમ.
ઓહો, લે સોટી નો જાય ને પાટલે.
તો જે સારું છે તું લોટનો નથી કહેતી કે મારે લોટય ચોપડવો એમાં. નકર તો એક વાટકો તો પાસે લોટનો રાખે એમ હે.
એ હજી નથી ખબર. હા, ઓ કરવા માંડ કરવા માંડ, બસ હવે આ મારવાનું અલા.
હા કર હવે.
વાહ વાહ વાહ, આગું વયું જાય હવે કઈ તો તો ફરી.
હા જોઈએ એમ. ભાઈ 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 ભાઈ
ઓહો હો, વળી પાછું ફેરવ.
થઈ ગઈ, થઈ ગઈ તો દાદીને દઈ દે હવે.
જાઓ હવે દઈ આવો દાદીને, ઊભી થઈને દેતી જા.
દાદીને દઈ દે કે કઈ બનાવી દો હવે રોટલી કે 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 હવે ચોડવી
લ્યો.
ગાય ન્યાલે માં તમારે રોટલી ગાય ન્યાલે.
દો. બસ તાળી પાડી, તાળી પાડી દે હવે.
હા વાહ વાહ.
બસ હવે હાથ ખખેરી નાખ. હા.
તું.